નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાતમી જુલાઈને બે હજાર ચોવીસને રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે સોડિયમ મેટલ પ્રાઇવેટ લિમિટેડ, સુદ કેમી private limited, society of human રિસોર્સના સંયુક્ત ઉપક્રમે નંદેસરી એસોસિયેશન દ્વારા ડેવલપ કરવામાં આવેલ નંદનવન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આશરે એંસીથી વધારે વ્યક્તિઓએ પોતાના બાળકો સહિત ઉત્સાહથી ભાગ લીધો હતો અને ત્રણસો જેટલા અલગ અલગ પ્રકારના વૃક્ષોની રોપણી પણ કરી હતી. આ રથયાત્રાના પાવન અવસર પર વૃક્ષારોપણ કરી ખરા અર્થમાં પર્યાવરણને સમર્પિત કર્યો હતો. કાર્યક્રમની માહિતી સુરેખાબેન ગ્રોવર દ્વારા આપવામાં આવી હતી.
Good morning, all. Uh, this is a really a very good occasion for all of us here that we are able to give something to the nature. With this plantation that we are doing it in coordination with uh, uh, Sodium Metal and uh, S H R P.
Yes.
I'm part of Sodium.
મને ગમશે.
So it has been really a privilege that we got this opportunity. This land belongs to the village, which has been given by N I A for all of us to plant and develop a green belt. At least this generation does something for the next generation. Thank you.